રામનવમી નિમિત્તે પોરબંદરમાં શોભાયાત્રાનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વીએચપી અને બજરંગ દળ દ્વારા આ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. રામજી કી નીકલી સવારી શીતળા ચોક, જૂનું રામ મંદિર થઈ રાજમાર્ગો પર શ્રીરામ જય રામ જય જય રામના નાદ સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં હજારો ભક્તો જોડાયા હતા. યુવાનોએ રસ્તામાં ક્યાંક તલવારબાજી તો ક્યાંક લાઠીબાજીનું કરતબો બતાવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા કાર્યકરોએ ખાસ જહેમત ઉઠાવી હતી. અહેવાલ અશ્વિન ઠકરાર, પોરબંદર.
વીરપુર નામી ગામ.